તરફ અમદાવાદમાં GMERS કોલેજમાં ફી વધારા મુદ્દે વિરોધ. ફી વધારા સામે ABVPના કાર્યકરોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. સોલા સિવિલ હોસ્પિટલ સ્થિત GMERS મેડિકલ કોલેજ ખાતે વિરોધ નોંધાવ્યો. માથા પર કાળી પટ્ટી બાંધીને ફી વધારા સામે વિરોધ નોંધાવ્યો. તાત્કાલિક ધોરણે ફી વધારો પરત લેવા માટે ABVPએ માંગ કરી છે. રાજ્યની 12 GMERS કોલેજમાં ફી વધારો કરાયો છે. GMERS કોલેજમાં 87% સુધીનો ફી વધારો કરાયો છે. ત્યારે સરકારી કોટામાં 3.40 લાખથી વધારીને 5.5 લાખ કરાઈ, તો મેનેજમેન્ટ કોટામાં 9.7 લાખથી વધારીને 17 લાખ ફી કરાઈ. NRI કોટામાં 9.7 લાખથી વધારીને 17 લાખ રૂપિયા ફી કરાઈ.
ઠીક કરેંગે તીન કામ.
સોલા ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે જે ફી વધારો થયો છે GMERS મેડિકલ કોલેજમાં ગુજરાતભરમાં, એમાં વિરોધ કરવામાં આવ્યો છે. જે ગુજરાત કોટાની ફી 5.5 લાખ રૂપિયા અને મેનેજમેન્ટ કોટાની ફી 17.5 લાખ રૂપિયા જે આટલી હદે વધારી દેવામાં આવી છે, જે સામાન્ય વિદ્યાર્થી કોઈ પણ સ્વરૂપે જેને પોસાતી નથી, એનો વિદ્યાર્થી પરિષદે આજે ઉગ્ર સ્વરૂપમાં વિરોધ કર્યો છે. અને ખાલી અમદાવાદમાં નહીં પરંતુ ગુજરાતની તમામ GMERS medical કોલેજની અંદર આવેદનપત્ર દેવામાં આવ્યો છે અને ઉગ્ર આંદોલન.